મારા ઓછા કારેલે જબર આયા છે. આવડા આવડા થઈ બે તો શેના જ જોયો છોકરો આ મારો ઓછો ક્યાં આયો છે લઈ ગયો હું ગામ જતા સો ફાની ઉડાવા પડ્યો ને જોને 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 તીદ પડ્યું તીદ તો ગા ફાડીમાં ફેર આયા ને જોણે રોજડું ફાડ્યું આમ બધો મારો ગા ફાડી પાડી. હવે આની જબર હોર રાખું સો ફેર કરંટ પેલું. હવે એક ચોથું લેવા જવું પડશે અહીંથી આમ કર. તું ચમ નમી જાય એમ ઓમ રે કે ઓમ રે ઓને લાગે ધોપલું નાખવું પડશે. આ મરશે ને દાડે સુભલાની નજર લાગે હે લક્કી એટલે આ આવું થઈ ગયું મને. એ બધા સુભલો બધું નજર લગાડે છે મને તો નેટ તો વાળો છે હોય. મારો શું આવો કેટલો શો હોય.
મોનાબા, શું કરો છો?
હાય હા.
શું કરો?
આ હમું કરતો હતો હોય.
શાકભાજી તમારું કોઈ કેવું એક નંબર શાકભાજી. આખા આખા ગુજરાતમાં વખણા તમારે શાકભાજી, બોલો.
આજે મંજીરા વગાડું.
મંજીરા નહીં, તમારે શાકભાજીની આખા ગુજરાતમાં માંગ છે.
હા દે.
પછી મને આલુ થોડે.
શું કરવા છે?
ડોસી શાકભાજી મગાવી.
અલા તું તો ઓઢો હતા.
મારે લઈ જાવું છે. કાલનું શાકભાજી કોઈ નહીં, મરચું વઘારી ખાવું.
બાપડો ભિખારી હે ને તને આલુ.
લાવો લાવો લાવો.
લે.
આ શું ચાર શાકો?
ભિખારી તારા શાકભાજીનું પૈસા નહીં એટલે હેડો.
ઉભા રહો, ઉભા રહો, જોઉં છું ખાલી.
અડધો ના તો નજર લગતા.
આ લઈ જાવ જોયા લઈ જાઓ.
ના.
પણ આ તો લઈ જાઓ.
નેટ ચીજ છે મારે ચીજ છે.
તો મારા
નેટ ચીજ છે નેટ. જો કે લેવા આયા રે.
હાલો કે આટલો હાલો.
લે. ઓમ ના કર, ઓમ ના કર.
પણ લેવા જો કે આટલું.
આમ ના કર.
ડોશી મારશે ઘેર.
અરે તું ઓઢો છે. ઓય તાર બાની.
આ લેવો તો સારું હતું.
નેકળ નેકળ નેકળ. જો કે ભિખારી દામો લેવા આયા છે. છોકરો ગોડો થઈ ગયો એને ડોશી કે છે ઈ તો કુંવારો છે.
મોનાબા, આટલું હાલો.
ને હાથ તારું ભલું થાય.
પણ આલો કે મારે નહીં શાકભાજી કાલનું, પણ અમારો વાઘ છે વાઘ. દવાખાના પૈસા.
ઉપરમાંથી ઉપર.
એ મામા.
શું છે?
રેગડા લઈ જાઓ.
ને તને કહું ને.
પણ આટલે લેવા જો કે આટલું અમારો પણ હાલો, આ એક વખત તો આલુ પડે ને તમારે કજી નહીં આવી જો.
કોઈ કાવશે નહીં હોય. આ આની જ નજર લાગેલી છે હોય. આયા જો કે હોય લેવા લેતા હોય હુંખારે હોય.
આ પેલા મોનને માર મગજ બગાડી છે.
ચમ મારે હો તમે?
શાકભાજી ને આલ્યું.
એવું છે?
ઓવે.
લડો ચો શાકભાજી ને હાલતા હડો, હું આવું.
પણ નહીં હાલ તો ડોહલું મોન્યું.
એવું છે?
ઓવે, મારે મન તો.
લડો, નહીં હાલતા ચેવો હડો, હું જોઉં હડો.
તું કોણ?
હું નહીં, મને ઓળખતા?
ના.
હું દશો બધાને દશા કરું ઈ.
કેમ છોકરા? એવું હેડ, એવું છે.
ઓ હડો.
10 હાથ ફેરવે, મારી એક દાળ ફેરવી હતી.
ચાન ફેરવી.
એ તો એક દાળ ફેરવી જૂની. અલ્યા ઉભો રે લ્યા.
હા તો બોલો.
એની મન નહીં આલ્યું તો તને ચોથી આલશે મોન્યો.
એવું છે એમ?
ઓવે.
તો મારા મને એક આઈડિયા છે. હું આવું તમને કહું કોણ.
હા, આરી આઈડિયા કોમ આવશે.
તો પછી એને શું પણ એને
હેડ તાર. શાકભાજી આવું જ જોઈએ ઓમાં તો.
શાકભાજી મળી જાય તમે પાકી 100%.
અરે ત્રણ દાડા મરશું વઘારીને ખાઉં લ્યા.
એવું છે?
ઓવે.
તો અમારે કોક દાડો પોપલા મરશું.
મરશું શું લ્યા, તું તો શાકભાજી ખાય કે મરશું?
અમે તો મેઠું ખો છો.
ઓય ઉભો રે.
પેલી શાકભાજી રહી જ છે ને.
ઓય ઉભો રે, તું ઉભો રે, મોન બાબા ઓછો કસી જાટલા. હું જાઉં એન પાસે.
હા તો મેં કીધું ને એમાં જો.
હારું હારું.
સારું મોહન તઈ જુએ.
શું કરતો નહીં યાર?
જોવા આવ્યા હતી તો કેવું છે એમ. તમારો વાગે વાગે વાગે. શાકભાજી આલો નહીં વાગે.
હત તારું ભલું થઈને લેટમાં તને ચીલા વખત કીધું.
પણ મારે વાગે, મને દવા કરવા.
તું આટલો બોલ, આટલો બોલ, ઓય બોલ, ઓમ ઓમ હે, ઓમ હે, ઓમ હે.
લે લે. વાગે વાગે વાગે.
પાછો બોલ બોલ તો પછી શાકભાજી.
એક એક સોડો તો એ શાકભાજી આલુ પડે. વાગે પણ અમારો કોઈ થી.
તું શાકભાજી જમ લેવા આવે મારી?
હાલો.
નથી આલુ જાતું હોય.
એક આલો ખાલી, એક ઓલું શું કહેવાય, કારેલું.
એક કરી ની આલુ જાતા બાર છે રે.
ના ના, એક આલો.
ના ના.
તો હેડો તો ના આલો ને શાકભાજી તો માર ના જોતું, પણ ચા પાવો પડે.
ચા ડૂસી ઘરે નહીં.
તમે મેલો.
મને આવડતો નહીં.
મને બા તો હું મેલું ચા.
મને આવડે છે એમ તો થોડો થોડો, પણ ઉકાળા મિલી પાય સુખી વાત.
હા. ના પણ હું મેલું છું ને, મને આવડે, હું એકલો મેલું.
ભલે દૂધ નહીં.
ઉકાળા ચાલશે, હેડો.
હા.
હેડો. અલે આઈ જાજો હમણાં. ઈ તો ભૂંડો હમણાં રાખ ઓલું છોકરો.
શું હાલે આડો પોતાવા હેડજે તું.
હેડો, ઈ કોઈ નહીં કરે.
હા હા.
ચા મિલતા હેડો.
લેવા છો આમ શું વાઈ ગયું છે? એટલે શુભલા,
હવે પેલો છોરીને જતો રહે તો સારું છે, ચા મેલી એટલે લઈને જતો રહે સારું.
એ શુભા, એ શુભલા,
અલે હટ જાજે.
ઓમ તાજ તો ખરી.
શું છે?
એટલે તાર ડોશી નહીં તો તું ડોશી તો માથે માથે લાવે.
ઈ ભૂલી જાઉં છું.
વઢા.
તમારે ડોસી જાય એટલે તમારે વાકો નહીં.
ના.
તાન તો લાકડી લઈને ફરો, ને લાકડી ના હોય તો કૂટી નાખે.
હવે કોઈ સેજ નહીં લાગે. મેં કીધું તો એમ કર્યું જ છે.
ઓય તો પણ ખાલી કારેલા વળજે આવડા આવડા જૈન જૈન. બીજી શાકભાજી જોઉં શું છે. ઓ મારે બેટે ડોહે પછી એક મરસું રાખ્યું છે. થઈ ગયું આ રહ્યું એક મરસું રાખ્યું ખાલી. બીજું બધા વેણીને લઈ જુરો. જેટલો હાથમાં આવે એટલો બધા. જો જણા શોભાઈ જાય ને તો બે બે જણા મારે ખા. બધા વેણી જુઓ. હવે પેલાને મરસા ના આલું ને લઈને જતો રહું. આ તો મળી ગયા નહીં મરસા મરસા.
પેલો જતો ના રે, લઈ ફટાફટ જવા દે. મોને ભાઈ ચા મેલ્યો તો એના માથા જેવો. અલે ઉભો રે દશા.
有人，
એ ઉભો રે લે, એ શું જાય તું? ખડી કટ ઉભો રે. એ ઉભો રે. શું આમ તાકે વાડીમાં નહીં ખાવાનું?
એ તો હું જોતો હોય.
ઉભો રે, જબલું લે.
સબલામ તો કોઈ નહીં ખાલી.
જબલામાં આપણે વાત શું હતી?
ચાર ચાર મરસા. કહેતા હોય એક આલુ, એક એક આલુ એક.
ચાર તો બે લાય, બે લાય. મમ્મી એ માર ખાધી છે. હે જબલું ભરેલું છે આખું.
આ જો ચાર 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 જ છે ખાલી.
ચાર મારશે જો કે તું તો ચાર મારશે લઈને જબલું મને આલી.
આ તો મરચાં હું ઘેર જઈને આલીને આવું ને તમે પછી ચપલું આલી બસ.
ના, મને ભાગ તો આલો પડશે ને. મોને બંધ કી આવ્યું?
એક મરચું આલુ કહું ને.
ના, એક નહીં ચાલે.
એક સાઈઝ.
તો મોને બંધ કહેતો
હા એ જો બાબા અહીંયા તો જા, મોનાબા બેન મારશે.
લા હેડ દોય.
તમે કેટલા મરચાં જોઈ કોણ મને?
અડધો અડધ ભાગ ભાઈ.
હવે હડે તમારે જેટલા જોતા છે હું આલી દઉં. હડે હડજો હડો આગળ પાડો.
હેડ હેડ, આગળ લઈને બાર કોઈ મોને બા આવતી રહે. દૂધ ભરવા ટાઈમ.